નર્મદા જિલ્લા પંચાયત ખાતેથી આજે નવી એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વિકાસશીલ તાલુકાની ગ્રાન્ટમાંથી પંદર લાખના ખર્ચે એમ્બ્યુલન્સ ખરીદવામાં આવી છે, ત્યારે આ એમ્બ્યુલન્સ અંતરિયાળ વિસ્તાર એવા સાગબારા તાલુકાના પાટલામહુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ફાળવવામાં આવી છે. અંતરિયાળ વિસ્તારોમાં ખાસ કરીને દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે ખૂબ જ તકલીફ પડતી હોય છે, ત્યારે આ એમ્બ્યુલન્સ અંતરિયાળ વિસ્તારના દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
અ, આપણે જાણીએ છીએ કે હાલ જિલ્લામાં અ, વિકસિત ભારત સંકલ્પ યાત્રાની ઉજવણી થઈ થઈ રહી છે. આરોગ્યની સેવાઓને સુદૃઢ કરવાની સરકારશ્રીની જે નેમ છે એના અંતર્ગત સાગબારા તાલુકો જે આપણો વિકાસશીલ તાલુકો છે એની ખાસ ગ્રાન્ટ જે છે એમાંથી મંજૂર કરવામાં આવી રૂપિયા પંદર લાખના ખર્ચે એમ્બ્યુલન્સ ખરીદેલી અને આ એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ માનની જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને જાહેર આરોગ્ય સમિતિના ચેરપર્સનશ્રી દ્વારા કરવામાં આવ્યું. આ એમ્બ્યુલન્સ છે એ આરોગ્યની તમામ પ્રકારની સેવાઓ, patient shifting, camp, referral, disaster management, રોગચાળા વખતે એવા વિવિધ ઉપયોગો માટે સાગબારા તાલુકો, નર્મદા જિલ્લો અને ખાસ કરીને પાટલામઉ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એ વિસ્તારના લોકો માટે લોકાર્પણ કરવામાં આવ્યું અને એમને ઉપયોગી થશે. ડૉક્ટર જે ઓ માઢક, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી.